Vadodara શહેરમાં ફરી શાંતિ ડહોળવાનો પ્રયત્ન કરાયો. સંવેદનશીલ વિસ્તાર ગણાતા જૂનીગઢમાં રાત્રે પથ્થરમારો થયો. ટોળાએ જૂનીગઢમાં ઘૂસી વાહનો અને ઘરોમાં તોડફોડ કરી છે. એઆઈથી મક્કા મદીનાની વિવાદિત પોસ્ટ કરતા જૂથના લોકો રોષે ભરાયા. યુવકે સોશિયલ મીડિયા પર વિવાદિત પોસ્ટ મૂકતા બબાલ થઈ. આ ટોળાએ નવરાત્રીના પંડાલને પણ નુકસાન પહોંચાડ્યું. નાસભાગ થતા લોકો જીવ બચાવવા ભાગ્યા. ટોળાએ સિટી પોલીસ સ્ટેશનનો પણ ઘેરાવો કર્યો. રસ્તો ક્લિયર કરાવવા પોલીસે ધર્મગુરુઓની મદદ લેવી પડી. પબ્લિક અનાઉન્સમેન્ટ કરી મામલો શાંત પાડવાનો પ્રયત્ન કર્યો. વિવાદિત પોસ્ટ મૂકનાર યુવક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. તો Vadodaraમાં ફરી એકવાર શાંતિ ડહોળવા માટેનો પ્રયત્ન કેટલાક અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવ્યો. એક યુવકે સોશિયલ મીડિયા પર એક પોસ્ટ મૂકી, વિવાદિત પોસ્ટ મૂકી અને ત્યારબાદ મામલો બીચકાયો. પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા, પાણીનો મારો ચલાવ્યો અને ત્યારબાદ ટોળાને વિખેરવા માટેનો પ્રયત્ન કર્યો. ધર્મગુરુઓની પણ પોલીસને મદદ લેવી પડી. સંવાદદાતા રવિ ફોનલાઈન પર જોડાયેલા છે. રવિ, Vadodaraમાં એક યુવકે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી અને ત્યારબાદ જે ઘર્ષણ સર્જાયું છે, અત્યારનો મામલો કેવો છે? પરિસ્થિતિ અત્યારે શાંત પડી છે?
બિલકુલ સોનલ, વાત કરવામાં આવે તો ગઈકાલે રાતના એકાએક જૂની ગલી વિસ્તારમાં એક હજારોની સંખ્યામાં ટોળું ધસી આવ્યું અને ટોળાએ જ્યાં વાહનો મૂક્યા હતા તેમાં તોડફોડ શરૂ કરી, પથ્થરમારો કર્યો અને જોત જોતામાં આખો માહોલ તંગ થઈ ગયો હતો, જેના કારણે બંને જૂથના જે ટોળા છે તેઓ સામસામે આવી ગયા હતા અને બંને જૂથના ટોળાએ એકબીજા પર પછી પથ્થરમારાની શરૂઆત કરી હતી, જેનો વિડીયો પણ સામે આવ્યો છે. સમગ્ર મામલાની હકીકત એવી છે કે કોઈક યુવક દ્વારા ધાર્મિક સ્થાનને લઈને કોઈ વિવાદિત પોસ્ટ કરવામાં આવતા કેટલાક લોકોની ધાર્મિક લાગણી દુભાઈ અને જેના કારણે કેટલાક લોકોનું ટોળું જૂની ગઢી જે યાકુતપુરા વિસ્તાર છે, પાણીગેટ વિસ્તાર, ત્યાં ધસી ગયું અને ત્યાં જઈને તોડફોડ કરી. નવરાત્રી પંડાલમાં પણ તોડફોડ કરવામાં આવી હોવાની માહિતી અત્યારે મળી રહી છે. પોલીસે જે યુવકે વિવાદિત પોસ્ટ કરી હતી તેની ધરપકડ કરી લીધી છે. અન્ય યુવકોની પણ શોધખોળ હાથ ધરવામાં આવી છે અને જે ટોળું ધસીને જઈને પથ્થરમારો કર્યો, વાહનોમાં તોડફોડ કરી, લારીઓમાં તોડફોડ કરી, તેમની વિરુદ્ધમાં પણ ગુનો દાખલ કરીને તેમની સામે પણ કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. પરંતુ રાતના માહોલ એટલો તંગ હતો કે લોકોએ પોલીસ સ્ટેશનનો પણ ઘેરાવ કર્યો અને એટલી બધી સંખ્યામાં લોકો હતા કે ધર્મગુરુઓને બોલાવીને પબ્લિક એડ્રેસ સિસ્ટમથી તેમને સમજાવવામાં આવ્યા અને ત્યાર પછી ત્યાંથી પબ્લિકને ખસેડવામાં આવી. હાલમાં પોલીસે પરિસ્થિતિ પર કંટ્રોલ મેળવી લીધો છે. અત્યારે વિસ્તારમાં અજંપાભરી શાંતિ છે. પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ફરી એક વખત આ પ્રકારની ઘટનાનું પુનરાવર્તન ન થાય તેની પોલીસ કાળજી રાખી રહી છે. સાથે જ પોલીસે લોકોને ચેતવણી આપી છે કે જો કોઈ પણ વ્યક્તિ આવી વિવાદિત પોસ્ટ સોશિયલ મીડિયા પર મૂકશે તો તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. જી સોનલ.
જી રવિ, આભાર તમામ વિગતો માટે.
લાગણી દુભાવવાનો બનાવ બન્યો છે, જે અનુસંધાને એક ગ્રુપના ટોળા સિટી પોલીસ સ્ટેશન ખાતે ખૂબ મોટી સંખ્યામાં આવી ગયા હતા, જેમાં આ વિસ્તારમાં થોડો માહોલ ગરમ થયો હતો, પરંતુ પોલીસની અલગ અલગ ટીમો અને બ્રાન્ચોની ટીમો અને સિનિયર ઓફિસર્સ જગ્યા ઉપર પહોંચી ગઈને આ આખો મામલાને શાંત કરવામાં આવ્યો છે. અત્યારે હાલમાં વિસ્તારમાં શાંતિ છે. પોલીસનું તમામ જગ્યાએ ડિપ્લોયમેન્ટ છે અને પોલીસ આ ધાર્મિક લાગણી દુભાવવાના મામલે અને અન્ય જે બનાવ બન્યો છે એ મામલે કડક કાર્યવાહી કરી રહી છે.